ર ના ર.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે જઈ રહ્યા છીએ આપણે કોળીયાક નિષ્કલંક મહાદેવના દર્શન કરવા. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારી માટે અમે મહેનત કરતા હોય છે, ઘરે બેઠા તમને દર્શન કરાવતા હોય છે, તો એક વિડીયોને એક લાઈક કરવાનું કાંઈ જ નથી જતું. તો એક વિડીયોને એક લાઈક કરી દેજો અને તમારા મિત્ર સાથે શેર કરી દેજો. તો મળીએ હવે કોળિયાક નિષ્કલંક મહાદેવના મંદિરે. અને આ વિડીયોમાં આપણે એ પણ જાણવાનું છે કે મહાદેવનું નામ nishkalank Mahadev કેમ પડ્યું. તો વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. તો ચાલો મળીએ હવે કોળિયાક. 10 કિલોમીટર થાય છે અને આપણે ટુ વ્હીલ લઈને જવાનું છે. તો ખૂબ મજા આવશે વિડીયોમાં બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે અને તમે જોઈ શકો છો સામેની સાઈડ દરિયામાં જ મંદિર દેખાય છે. અહીંયા એક નહીં પાંચ પાંચ શિવલિંગની સ્થાપના થઈ છે અને આ શિવલિંગની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવી હતી. અને આજે આપણી સાથે છે નિલેશભાઈ. જય માતાજી નિલેશભાઈ.
જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ nishkalank Mahadev. તો બધાને તમને દર્શન કરાવી અને વિડીયો ઠેઠ સુધી બનાવી રહ્યો. વિડીયો જો સારો લાગે તો આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને હા, તમને આવા અવનવા વિડીયો મળતા રહે, જેથી બેલ આઇકન જરૂર દબાવી લેજો. હાલો મળીએ ઠેઠ ભોળાનાથના દર્શન કરવા.
તો ફાઇનલી તમે જોઈ શકો સામેની સાઈડ મંદિર છે અને અહીંથી આપણે 1 કિલોમીટર અંદર જવું પડે છે જે મહાદેવના દર્શન કરવા. તો ચાલો આપણે અંદર જઈએ અને ત્યાં જઈને જ તમને હું દર્શન કરાવું અને ત્યાર પછી આપણને મહાદેવ અને nishkalank Mahadev નામ કેમ પડ્યું તે પણ આ વિડીયોમાં જાણવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમામ વિગતો હું તમારી સાથે શેર કરીશ. તો એક લાઈક કરી દેજો. ચાલો હવે મળીએ મહાદેવના દર્શન કર્યા બાદ. તો ફાઇનલી મિત્રો આપણે ચાલવા મળ્યા છીએ મંદિર તરફ. તમે જોઈ શકો આજે બીચ છે અને ભાવિ ભક્તો ભારી સંખ્યામાં અહીંયા આવ્યા છે. આ એક મંદિર દરિયામાં આવેલું છે અને જ્યારે પાણી ભરાય છે ત્યારે મહાદેવનું મંદિરની ખાલી એક ધજા જ દેખાતી હોય છે. અને જ્યારે 3 કલાકનો આપણે અહીંથી ત્યાં દર્શન કરવા જવાનો સમય હોય છે, 3 કલાકમાં આપણે દર્શન કરવા અહીંયા પહોંચી જવાનું હોય છે. અને અહીંયા પાણી તમે જોઈ શકો છો, અહીંયા પાણી ભરાઈ જતું હોય છે. તો મિત્રો ફાઇનલી આપણે મંદિર પાસે પહોંચી ગયા છે ને હવે ઝડપથી તમને રાહ નથી જોવડાવીને ઝડપથી તમને દર્શન કરાવવા છે. તમે જોઈ શકો છો કે સામેની સાઈડ હવે મંદિર દેખાય જ છે. જય મહાદેવ.
જય Mahadev.
જય nishkalank Mahadev. અહીંયા પાંચ પાંડવોની પાંચ શિવલિંગ છે. આજે આ સ્થળનું નામ છે nishkalank Mahadev. જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ થયું ત્યારે પાંડવોએ એમના ભાઈ કૌરવોને માર્યા હતા, એટલે એમને પાપ લાગ્યું. એ પાપ નિવારણ માટે કૃષ્ણ ભગવાનની પાસે ગયા પાંડવો અને તેમને કાળી ધજા અને કાળા કલરની હોડી બંને સાથે આપી કે સમુદ્રની અંદર ફરતા ફરતા જાઓ, જ્યાં સફેદ થઈ જાય ત્યાં માનજો કે તમારા પાપ ધોવાઈ ગયા. એટલે આ સ્થળ ઉપર આવ્યા એટલે બંને બંને વસ્તુ સફેદ થઈ ગઈ, એટલે એને માનવામાં આવ્યું કે જે કઈ પાપ કર્યું હતું એ પાપમાંથી અમે મુક્ત થઈ ગયા. અને અહીંયા પેલી આ ધર્મરાજની શિવલિંગ છે, પછી છે ભીમની છે, અર્જુન છે, બે પાછળ છે સહદેવ અને નકુલ. એવી રીતે પાંચ શિવલિંગની સ્થાપના કરેલી છે. જે કઈ પાપ કર્યું તે પાપમાંથી મુક્ત થઈ ગયા અને કોઈ એની ઉપર કલંક ન રહ્યું, એટલે nishkalank Mahadev એવું નામ રાખવામાં આવ્યું છે. અહીંયા ભાદરવી અમાસ અને આણ અમાસે મેળો પણ ભરાય છે અને આડા દિવસે પણ શ્રદ્ધાળુ બહારથી દર્શન કરવા માટે આવે છે. અને ભાવનગરથી 27-28 કિલોમીટરનું અંતર છે અને આ ગામનું નામ કોળિયાક છે. કોળિયાક nishkalank Mahadev તરીકે ઓળખાય છે. દર્શન માટે યાત્રિકો આવે એમને તિથિ ઉપર ટાઈમ નક્કી થાય છે. અમાસ, પૂર્ણિમા, એકમ, બીજ, તીજ, એ રીતે તિથિ જોઈને દર્શન કરવા આવવાનું રહેશે. આનું ટાઈમટેબલ તમને કાર્ડ પણ મળે છે અને ગૂગલમાં પણ આનું સર્ચ મારો તો સમયપત્રક જોવા મળે છે.
મિત્રો, દરિયામાં અત્યારે પાણી ભરતી ચાલુ થઈ ગઈ છે ને હવે આપણે તાત્કાલિક દરિયામાંથી બહાર નીકળવું પડશે, કારણ કે 3 વાગશે ને ત્યાં દરિયામાં પાણી ખૂબ કિનારે આવી જશે, ખૂબ દરિયો ભરાઈ જશે ને માત્ર ખાલી મહાદેવની ધજા જ દેખાશે. તો ચાલો હવે આપણે જલ્દી જલ્દી દર્શન તો આપણે કરી જ લીધા છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે દરિયામાં ફૂલ પાણીની ભરતી આવી ગઈ છે.
લોકો બહાર નીકળવા માંડ્યા છે અને 3 વાગશે ત્યાં ઠેઠ કિનારે પાણી પહોંચી જશે. તો આપણે પણ હવે મંદિરેથી નીકળી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે પાણી ભરાઈ ગયું છે. અને આપણે સાથે નિલેશભાઈ પણ છે, તમે જોઈ શકો. કેવું લાગે નિલેશ?
અત્યારે આયા દર્શન કરીને તો બહુ મજા આવે, બધા એકવાર જરૂર દર્શન કરવા આવજો.
પણ અહીંયા ધ્યાન રાખવું પડે છે કે
પણ એક ખાસ ટાઈમ ટેબલ જોઈને આવજો, કયા ટાઈમ ટેબલ ઓટ આવી જાય છે. તો અત્યારે આવી ગયા, અત્યારે અમારે ભાગવું પડે છે.
આનું કઈ નક્કી નથી હોતું.
વ્લોગ બંધ કરવો પડશે ને પેલા બહાર નીકળવું પડશે, નકર આમાં ને આમાં રહી જાવ. હાલો હાલો કાંઈ બહાર નીકળે.
બહાર નીકળો, કારણ કે આ પાણીનું કઈ નક્કી નથી હોતું ક્યારે આવી જાય.
આ અડધે અડધે તો પહોંચી ગયું છે. હાલવામાં થોડુંક કેવરાવે છે, કારણ કે પાણી અડધે અડધે હોય એટલે.
હાલી પણ નથી શકાતું. અને તમે જોઈ શકો છો કે બધા ભાવિ ભક્તો અહીંયા આવ્યા હતા, તે લોકો હવે બહાર દર્શન કરીને જાય છે. તો શું કહેશો નિલેશભાઈ, આપણને આ દર્શન કેવું લાગ્યું?
બસ દર્શન કરવા આવજો, બહુ મજા આવશે.
હા
એક વખત તો અહીંયા જરૂર આવવું જોઈએ, મન આમ તમારું ફ્રેશ થઈ જાય.
હા. અને નિષ્કલંક મહાદેવ છે, કારણ કે અહીંયા પાંડવોને જે કલંક લાગ્યું હતું, જ્યારે કૌરવોને પાંડવોએ માર્યા હતા અને તેમને ઉપર એક કલંક લાગ્યું હતું, ત્યારે કૃષ્ણ ભગવાન પાસે પાંડવો જાય છે અને કહે છે કે ગમે તેમ હતા તો અમારા ભાઈઓ તો હતા ને, ગમે તેવા હતા પણ અમારા ભાઈઓ તો હતા ને, એમનું અમને કલંક લાગ્યું છે, તો આ કલંકમાંથી નીકળવા માટે અમને કોઈ ઉપાય આપો. ત્યારે ભગવાન કૃષ્ણ એમ કે છે કે જાઓ, ધજા થઈ જાય ત્યાં તમે મહાદેવની સ્થાપના કરજો. ત્યારે આ જગ્યા એટલે કે કોળિયાદમાં પાંડવો અહીંયા આવ્યા અને 5 શિવલિંગની સ્થાપના કરી અને પૂજા કરી. એટલે અહીંયા જે પાંડવોને જે કલંક લાગ્યું હતું તે આ જગ્યાએ પાંડવો કલંક મુક્ત થયા હતા. પાંડવો કલંક મુક્ત થયા હતા. એટલે આ મહાદેવનું નામ નિષ્કલંક મહાદેવ રાખવામાં આવ્યું છે. અને તમે જોઈ શકો છો હાલમાં દરિયો ફૂલ ભરાતો જાય છે અને ટૂંક સમયમાં તમને ખાલી મહાદેવની ધજા જ દેખાશે મંદિરની, અને આખું મંદિર ઢકાઈ જશે અને ખાલી ધજા જ દેખાશે.